મિત્રો, આજે આ ગુરુ ચેલો એક ઘોડાપુર વહેતી નદીના કાંઠે પહોંચે છે અને ત્યારે ગામના માણસોએ આ ગુરુ ચેલાને ચેલેન્જ કરી કે તમે જો સાચા તપસ્વી હોય તો આ ઘોડાપુરમાં વહેતી નદીને કહો કે તમને સામે કાંઠે જવું છે તો તમને વચ્ચેથી માર્ગ આપે. નમસ્કાર મિત્રો, આજે આ ગુરુ ચેલાએ આ અજાણ્યા ગામમાં આ પાડાની ચડતી બલીને તો રોકાવી નાખી, પણ જ્યારે ગામમાં એ જ રાત્રે આ ત્રીસ ઘેટા બકરા મરી ગયા ને ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે આ તો અમારી દેવીને એક પાડાની બલિ ના ચડાવીને એના બદલામાં માતાજીએ ત્રીસ પ્રાણીઓની બલિ લઈ લીધી છે, માટે હવે બલિ ચડાવવાની પ્રથા શરૂ કરો. ત્યારે ગુરુજીએ ફરી એ વાતનો ન્યાય કર્યો કે તમારા ગામનો મલકો દેવી પૂજક આ ઘેટા બકરાને રાત્રે મારી અને વાડો સળગાવીને ચાલ્યો ગયો છે. અને ત્યારે મલકા દેવી પૂજકને ત્યાં લાવવામાં આવે છે અને આવી અને પોતાના ગુનાને તે કબૂલ કરે છે. ત્યારે શિષ્ય બોલ્યો કે તમે કહેતા હતા કે અમે તમારા ગામમાંથી ચાલ્યા જઈએ, તો હવે અમે આ તમારું ગામ છોડી અને આ ચાલ્યા. ત્યારે આ ગામના બધા માણસોને પોતાની ભૂલ સમજાય છે અને ગુરુજીના પગમાં પડી જાય છે કે હે ગુરુજી, અમને આખા ગામના માણસોને માફ કરી દો, કેમ કે અમે બધાએ તમને ખરાબ વેણ કયા હતા, પણ હવે અમે અમારી ભૂલને કબૂલ કરીએ છીએ. અને ત્યારે ગુરુજી કહે છે કે તમે હવે શાંતિથી તમારા ગામમાં રહો અને અમને આગળની યાત્રા કરવા દો. અને ત્યારે આ ગામ લોકો કહે છે કે હે ગુરુજી, હવે પછી ક્યારેય અમે આ ગામમાં પશુ બલિ નહીં ચડાવીએ. અને ત્યારે ગુરુજી કહે છે કે હા, મારે એટલું જ જોઈતું હતું, હવે તમારા ગામમાં કોઈ પણ માણસનો વાળ પણ વાંકો નહીં થાય અને હવે અમને આગળ જવા માટે રજા આપો. અને આમ આટલું કહી અને આ ગુરુ ચેલો પોતાની ધૂનમાં ત્યાંથી આગળ નીકળી જાય છે. અને ત્યારે ચાલતા ચાલતા ઘણા દૂર નીકળી ગયા અને ત્યારે રસ્તામાં એક નદી આવે છે અને નદીમાં વહેણ એટલું ભારે ચાલતું હતું કે તેને પાર કરી અને જવું શક્ય ન હતું. અને તેથી આ શિષ્ય કહે છે કે ગુરુજી, જુઓ તો ખરા, આ કેટલું બધું નદીમાં ઘોડાપુર તુફાન ચાલી રહ્યું છે. ત્યારે ગુરુજી કહે છે કે હા શિષ્ય, તારી વાત સાચી છે અને આજે તો અહીંયા જ નદીના કાંઠે રોકાઈ જઈએ. અને આમ આવી વાત કરી અને ગુરુચેલો આજે તો આ વહેતી નદીના કાંઠે રાતવાસો કરી લેશે. અને ગુરુચેલાએ રાત્રે ભજન કર્યા અને ભજન એવા કર્યા કે સવાર સુધી તેમના ભજન ચાલતા રહ્યા. અને ત્યારે સવાર સવારના પહોરમાં આ ભજન સાંભળી અને આજુબાજુના ગામના માણસો ભેગા થયા. અને ત્યારે આ ગામના માણસો ભેગા થયા હતા તેઓ અંદરો અંદર ચર્ચા કરવા લાગ્યા કે વાહ, શું ગુરુ ચેલાનો અવાજ છે અને આવા સવાર સવારમાં કેવા ભજનના સૂર રેલવે છે, માટે આ તો કોઈ સાચા સંત લાગે છે, માટે ચાલો આજે આ સાચા સદગુરુની પાસે જઈ અને કાંઈક જ્ઞાન પ્રાપ્ત કરીએ. અને આમ આવો વિચાર કરી અને આ ગુરુજીની સામે હાથ જોડી અને આ ગામ લોકો બેસી જાય છે.
અને આમ જ્યારે ગુરુ ચેલાની વાણી પૂરી થઈ અને ગુરુ ચેલો પોતાની આંખો ખોલે છે ત્યારે સામું અમુક માણસો હાથ જોડીને બેઠા હોય છે કે હે ગુરુજી, તમારી વાણી સાંભળી અને અમને ખબર પડી ગઈ કે તમે કોઈ જેવા તેવા સંત નથી, પરંતુ તમે તો મોટા તપસ્વી અને જ્ઞાની લાગો છો. માટે હે ગુરુજી, તમે અમારા ઉપર દયા કરો અને અમને કંઈક સાચો માર્ગ બતાવો. અને ત્યારે ગુરુજી કહે છે કે હે ગામ લોકો, આ નદી જે વહી રહી છે તેનું પાણી એકદમ ઘોડાપૂરની જેમ વહી રહ્યું છે, તો હે ગામ લોકો, આ નદીને પાર કેવી રીતે કરવાની? અને ત્યારે એ ટોળામાં બેઠેલો એક માણસ બોલ્યો કે હે ગુરુજી, આ નદીને પાર કરવા માટે નાવની જરૂર પડે અને નાવડાથી આ નદીને પાર કરી શકાય. અને ત્યારે ગુરુજી કહે છે કે તમારી પાસે નાવ પણ નથી અને હવે તમારે આ નદી પાર કરવાની છે, તો બોલો આ નદીને કેવી રીતે પાર કરશો? અને ત્યારે બીજો માણસ બોલ્યો કે હે ગુરુજી, તરીને આ નદીને પાર કરી લઈશું. અને ત્યારે ગુરુજી કહે છે કે માની લ્યો કે તમને તરતા પણ આવડતું નથી અને તમારી પાસે નાવ પણ નથી, તો હવે તમે કેવી રીતે આ નદીને પાર કરશો? અને ત્યારે ગામ લોકો ચૂપ થઈ ગયા કે ગુરુજી, તો તો પછી આ નદીને પાર કરવું શક્ય નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે તમારું જીવન પણ હાલમાં એવું જ છે કે તમારે આ ભવસાગર પાર તરવું છે, પણ તમારી પાસે હાલ નથી તરતા આવડતું કે નથી તમારી પાસે કોઈ નાવ. અને જેમ આ નદીને પાર કરવા માટે નાવની જરૂર પડે છે ને, એમ આ ભવસાગરને પાર કરવા માટે તમારે ધ્યાનની જરૂર છે અને તમારા આત્માને ઓળખવાની જરૂર છે. અને તમારે એ જાણવાનું છે કે આ આત્મા તમારા શરીરમાં શું કામ આવ્યો છે અને તેનું સાચું કામ શું છે અને તેને કયા પરમારથના કામ કરવાના છે. અને જે દિવસે આ આત્માને ઓળખી ગયા ને એ દિવસે આ નદી પાર કરવા નીકળજો. અને ત્યારે તમારી પાસે ભલે નાવ ના હોય કે ભલે તમને તરતા ના આવડતું હોય, એમ છતાં પણ મારા ત્રિલોકના નાથનું નામ લઈ અને આ ઘોડાપુરના વહેતા પાણીમાં પગ મૂકજો. અને જો આ પાણી તમને માર્ગ ના આપે ને એ તો તો આ ભગવો ભેખ ધારણ કરવો નકામો છે. અને ત્યારે ગામ લોકોને આટલી વાત સાંભળતાની સાથે તો બધા ગુરુજીના પગમાં પડી ગયા કે હે ગુરુજી, ચાલો અમારા ગામમાં અને અમારા ગામને પવિત્ર કરો. અને ત્યારે ગુરુજી કહે છે કે તમે આટલા પ્રેમ ભાવથી મને તમારા ગામમાં બોલાઈ રહ્યા છો તો કાંઈ વાંધો નહીં, ચાલો ત્યારે. અને આમ આ ગામ લોકો ગુરુજીને એમની સાથે લઈ જાય છે અને ચાલતા ચાલતા પહોંચે છે ગામમાં. અને આ ગામમાં પહોંચતાની સાથે જ ગુરુજીએ એક દ્રશ્ય જોયું તો સામે એક ખાટલામાં વૃદ્ધ માણસ સૂતેલો છે અને આજુબાજુમાં તેના પરિવારજનો છે અને એને ચમચી ચમચી પાણી પાવી રહ્યા છે. ત્યારે આ વૃદ્ધ માણસ એક ચમચી, બે ચમચી અને જેવો ત્રીજી ચમચી પાણી પીવા ગયો ને ત્યાં તો એનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું. અને ત્યારે તેના મૃત્યુ થયા પછી તેના સગા સંબંધીઓ સૌ રાડો પાડી પાડી અને ત્યાં રડવા લાગ્યા. અને ત્યારે આ ઘટના જોઈ અને ગુરુજી ત્યાં જોર જોરથી હસવા લાગ્યા. એટલે આ ગુરુજીને આમ હસતા જોઈ અને ગામના માણસો કહે છે કે ગુરુજી, સામે મોત થઈ ગયું છે અને બધા રડી રહ્યા છે, તો તમે એમને આશ્વાસન આપવાને બદલે આમ ખડખડ દાંત કાઢો છો તો એમને ખરાબ લાગશે અને તેઓ તમને ખરાબ વહેણ કહી દેશે, માટે ગુરુજી હાલ તમે અહીંયાથી ચાલો. અને આમ કહી અને આ ગામ લોકો ગુરુજીને લઈ અને ત્યાંથી આગળ ચાલે છે અને એમના ઘરે લઈ જાય છે. અને ઘરે લઈ ગયા પછી આ ગામના માણસો ગુરુજીના પગ ધોવે છે અને એમનું સ્વાગત કરી અને એમને ચા પાણી કરાવે છે. અને ત્યારે ત્યાં બેઠેલો શિષ્ય કહે છે કે ગુરુજી, તમે હમણાં જે પેલા માણસને મૃત્યુ પામેલો જોયો એની સામું જોઈ અને તમે હસતા હતા કેમ? અને ત્યારે ગુરુજી બધાની વચ્ચે કહે છે કે એ માણસ જીવ્યો ને એટલા દિવસ ક્યારે એણે કોઈનું સારું નથી કર્યું અને સારું તો દૂર, એનાથી કોઈનું સારું જોયું પણ નથી ગયું અને એણે એના જીવનમાં બધાને દુઃખ જ પહોંચાડ્યા છે. અને ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળી અને ગામના માણસો કહેવા લાગ્યા કે હા ગુરુજી, આ વાત તમારી એકદમ સાચી છે. એ માણસ જેટલું પણ જીવ્યો ને ત્યાં સુધી તેણે આખા ગામને હેરાન કર્યા છે અને આખા ગામમાં તેના નામના ઝઘડા જ કર્યા છે. અને ત્યારે ગુરુજી કહે છે કે હું એટલા માટે જ હસતો હતો કે એના શરીરમાંથી જ્યારે એનો આત્મા નીકળ્યો ને ત્યારે બહાર નીકળ્યા પછી એનો આત્મા એના ખોડિયાના મોઢા ઉપર થાપો મારતો હતો કે અરે રે મૂરખ, ચોર્યાસી લાખ યોનીમાં ફર્યા પછી એક માણસનો અવસર મળ્યો હતો, એમાં સારું કર્મનું ભાથું ભરવાને બદલે તે આખી જિંદગી બધાનું ખરાબ કરવામાં કાઢી નાખી પાપી. આમ કહી અને આ આત્મા એ ખોડિયાને કોસતો હતો. અને ત્યારે આ ઘટના જોઈ અને હું હસતો હતો. અને ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળી અને ગામના માણસો આશ્ચર્યમાં પડી ગયા અને કહે છે કે ગુરુજી, શું તમે એવી તપસ્યા કરી છે કે તમને માણસના મૃત્યુનું ચક્રવ્યૂહ પણ દેખાય છે? કે હા, આ બધું મેં ધ્યાન અને સાધનાથી પ્રાપ્ત કર્યું છે અને મેં ઘણું બધું તપ પણ કર્યું છે. પણ મિત્રો, કહેવાય છે ને કે ગામમાં સારા માણસો હોય તો ગામમાં ખરાબ માણસો પણ હોય જ છે. અને ત્યારે આ ગામના માણસોમાં બે ત્રણ ભાઈઓ આ ગુરુજીની વાતને માનવા તૈયાર નથી અને તેઓ આ ગુરુજીને એકદમ ઢોંગી માને છે અને તેઓ આ ગુરુજીની પરીક્ષા કરવા માટે કાંઈક ને કાંઈક યુક્તિ કરી રહ્યા છે, પણ તેમને કાંઈ સમજાતું નથી. પણ જ્યારે ગુરુજીએ આ બધી જ્ઞાનની વાતો કરી ત્યારે એમનાથી રહેવાયું નહીં અને એક જણ કહે છે કે હે ગુરુજી, શું ખરેખર તમને આ બધું જન્મ મરણનું ચક્રવ્યૂહ દેખાય છે? કે હા બેટા, મને દેખાય છે. ત્યારે ફરી એ માણસ બોલ્યો કે હે ગુરુજી, તમે સવારે કહેતા હતા કે ધ્યાન સાધના અને તપથી માણસ એટલો શક્તિશાળી થઈ જાય છે કે તે ભરી નદીમાં પણ પગ મૂકે તો નદી પણ પોતાના વહેણને રોકી અને માર્ગ આપે છે. કે હા ભાઈ, એમાં કોઈ શંકા નથી અને એ વાત સાચી છે.
અને ત્યારે આ માણસ કહે છે, તો હે ગુરુજી, તમે તો એ બધામાં નિપુણ છો અને તમે તો તપ પણ કરી ચૂક્યા છો, તો પછી તમે એ નદીને આવા ઘોડાપૂરને જોઈ અને નદીના કાંઠે કેમ રાતવાસો કરી દીધો? અને તમારામાં તો એટલી તાકાત હતી કે એ નદી તમને માર્ગ આપી શકતી હતી, તો તમે કેમ ત્યાં નદી પાર ના કરી? અને ત્યારે ગુરુજી કહે છે કે મારા પગલાં કદાચ તમારા ગામમાં પડવાના લખેલા હશે અને એટલા માટે અમે રાતવાસો નદીના કાંઠે રોકાઈ ગયા. અને ત્યારે માણસ કહે છે કે નાના ગુરુજી, વાત એવી નથી, પણ સાચી વાત તો એ છે કે તમે એ ભર્યા નદીના વહેણને જોઈ અને ડરી ગયા હતા અને નદી કોઈ દિવસ ક્યારેય કોઈને માર્ગ આપે નહીં, અને તમે અમને સાવ ખોટું ખોટું જ્ઞાન આપ્યું છે. અને જો આવું વહેતું જળ જો માર્ગ ખરેખર આપતું જ હોય તો તમે આ પાણીથી વહેતી નદીને પાર કરી બતાવો, તો અમે માની લઈએ કે તમે ખરેખર સાચું જ્ઞાન આપ્યું છે. અને જો તમે આવું ના કરી શકતા હોય તો આ સંસારને આવું ખોટું જ્ઞાન આપી અને ભરમાવશો નહીં. અને મને તો લાગે છે કે તમારામાં કોઈ જ્ઞાન નથી, પણ તમે તો ખાલી ખોટા આવા ભગવા ભેખને ધારણ કરી અને આ સંસારને ભરમાવવા માટે નીકળી પડ્યા છો. અને ત્યારે ત્યાં ગુરુજી ઊભા થઈ ગયા અને કહે છે કે હે શિષ્ય, ચાલો હવે આપણે આ ગામમાંથી આગળ ચાલીએ. અને ત્યારે ગામના બીજા સારા માણસો આ ગુરુજીને રોકે છે, પણ ગુરુજી કહે છે કે હે ભાઈઓ, તમે ચિંતા ના કરો, હું ગમે ત્યારે આ જ માર્ગે પાછો આવીશ અને તમે મારી રાહ જોજો. અને ત્યારે ગામના બીજા માણસો કહે છે કે ગુરુજી, અત્યારે નદીનું વહેણ ભારે જોશમાં ચાલી રહ્યું છે, માટે અત્યારે તમે રોકાઈ જાઓ અને બે દિવસમાં વહેણ ઓછું થઈ જાય ત્યારે અહીંયાથી નીકળી જજો. અને ત્યારે ગુરુજી કહે છે કે ના ના, આજે તો અમે આ નદીને પાર કરી નાખીશું અને સામા કાંઠે નીકળી જઈશું. અને આમ આટલું કહી અને આ ગુરુ ચેલો તો ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યારે ગામના કપટી માણસો કહે છે કે હવે ખબર પડી જશે કે આ સાચા સંત છે કે પછી કોઈ ઢોંગી છે. અને આમ આ ગુરુ ચેલો ચાલતા ચાલતા પહોંચ્યા નદીના કાંઠે અને ત્યાં ગામના બધા માણસો પણ ત્યાં જોવા આવ્યા છે કે શું ખરેખર આ ગુરુ ચેલો આ તોફાની ચડેલી નદીને પાર કરી જશે. અને ત્યારે મિત્રો ઘટના એવી બને છે કે પછી તો ગુરુજી આગળ થાય છે અને પોતાના શિષ્યનો હાથ જમણા હાથેથી પકડે છે અને નદીના વહેણને જઈ અને ગુરુજી કહે છે કે હે નદી માતા, આજે એક સંતની પરીક્ષા લેવાઈ રહી છે, તો તમે અમને સામે કાંઠે જવા માટે માર્ગ આપજો. અને આટલું કહી અને જેવો ગુરુજીએ પોતાનો પગ ઉપાડી અને નદીમાં મૂક્યો ને ત્યાં તો નદીનું પાણી ત્યાંથી ખસી ગયું અને એમને માર્ગ આપે છે. અને ત્યારે જેમ જેમ આ ગુરુ ચેલો આ નદીમાં આગળ આગળ વધ્યા ને એમ એમ નદીના વહેણના બે ભાગ થઈ ગયા અને આ નદી ગુરુજીને માર્ગ આપે છે. ત્યારે આટલી બધી ઊંડી નદીમાં આ ગુરુચેલો આસાનીથી જઈ રહ્યા છે અને પાણીનું વહેણ તો એટલું વહી રહ્યું છે, એમ છતાં પણ આ ગુરુચેલાને આગળ આગળ માર્ગ મળી રહ્યો છે.
અને આવા ઘોડાપૂરમાં પણ એક છાંટો પણ આ બંનેને ભીંજવતો નથી. અને ત્યારે આ ઘટના જોતાની સાથે તો આ ગામ લોકોના ડોળા ફાટી ગયા કે જુઓ વિરોધીઓ, તમે સાચા સંતનું અપમાન કર્યું છે, માટે આની સજા તો ભગવાન તમને જરૂર આપશે. અને ત્યારે આ ગુરુજીની સામે બોલનાર એ પાપી માણસો તો ત્યાં જ લાજી મર્યા અને આ ગુરુચેલો આવી ભરી નદીને પાર કરી અને સામે કાંઠે ચાલ્યા ગયા છે. તો મિત્રો, હવે આ ગુરુચેલો આગળ જઈ અને શું ઇતિહાસ રચે છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. જય માતાજી.